સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. મકરપુરા વિસ્તારમાં આવેલ સુસેન સર્કલ બ્રિજની બંધ રહેલી કામગીરી ફરીથી ચાલુ થવાની વકી સેવાઈ રહી છે. જે અગાઉ ચોત્રીસ કરોડના ખર્ચે બનવાનો હતો આ બ્રિજ, જે હવે એકસો ચોપન કરોડના ખર્ચે નવો બ્રિજ તૈયાર થશે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ સુસેન સર્કલ બ્રિજની બંધ રહેલી કામગીરી ફરીથી ચાલુ થવાની વકી સેવાઈ રહી છે. જે અગાઉ ચોત્રીસ કરોડના ખર્ચે બ્રિજ બનવાનો હતો, જે હવે એકસો ચોપન કરોડના ખર્ચે બનશે. વર્ષ બે હજાર અઢારમાં ટ્રાફિકનું ભારણ વધ્યું હોય બ્રિજ બનવાનું નક્કી થયું હતું. છ વર્ષ પહેલા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજની ડિઝાઇન ગુજરાત સરકારમાં મોકલી હતી, જેમાં સુસેન અને જ્યુપિટર સર્કલ પર સિંગલ સ્પાનનો બ્રિજ બનશે. સરકારમાંથી મંજૂરી મળે બ્રિજની કામગીરી શરૂ થશે. પહેલા છસો મીટર પહોળો બનવાનો હતો બ્રિજ, જે હવે એક હજાર એકસો પચાસ મીટર પહોળો બનશે.
ઘનશ્યામભાઈ, વર્ષોથી એક માંગણી હતી છેલ્લા ઘણા સમયથી કે સુસેન ઉપર બ્રિજ બનાવવા ટ્રાફિકનું ભારણ વધી ગયું છે. શું કહેશો, કઈ રીતની કામગીરી?
ચોક્કસ, તમે કહ્યું એવું પ્રમાણે કે સુસેન તરસાલી રોડ પર ટ્રાફિકનું ખૂબ જ ભારણ થઈ ગયું છે. તમે જોશો કે જે સિગ્નલ લાઇટ છે એ બબ્બે વખત બંધ થઈ અને ચાલુ થાય છે ત્યારે જ ટ્રાફિક પૂરો થઈ રહે છે, કારણ કે બ્રિજ બે હજાર ચૌદથી બનાવવાનો હતો અને અત્યાર સુધી હજુ બન્યો નથી. વચ્ચે એક વખત કામ શરૂ થયું હતું, પછી બંધ રહ્યું છે. અત્યારે ડિઝાઇન ચેન્જ કરી અને બ્રિજ સિંગલ સ્પાનની અંદર બનશે, એટલે અહીંયાથી સીધો જુપિટર સુધી જવાનો છે, એટલે ખર્ચ પણ થોડો વધી ગયો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એની ડિઝાઇન તૈયાર કરી એકસો ચોપન કરોડના ખર્ચે ગુજરાત ફાઇનાન્સ બોર્ડની અંદર મૂક્યું છે. મારા મેયરશ્રી, ચેરમેનશ્રી, શહેર અધ્યક્ષશ્રીના વાત કરી અને અમે લોકોએ આગળ સરકારમાં પણ રજૂઆત કરી છે કે વહેલી તકે આની મંજૂરી આપે, જેથી અમે એને ખાતમુહૂર્ત કરી શકીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.